જૂનાગઢમાં સાયબર ફ્રોડમાં ધાર્મિક આશ્રમમાં નામનો ઉલ્લેખ. કેરાળા ગામના ગૌશાળાના સંચાલક કલ્યાણગીરીની પૂછપરછ. કલ્યાણગીરીને બેંક ખાતા દીઠ કમિશન મળતું હતું. યુવાનોને વિશ્વાસમાં લઈ પૈસાની કરાતી હતી હેરાફેરી. અવધૂત આશ્રમના મહંતના શિષ્ય છે કલ્યાણગીરી. સોશિયલ મીડિયામાં પણ કલ્યાણગીરી છે સક્રિય. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જૂનાગઢથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. આખો મામલો શું છે સાયબર ફ્રોડનો અને એમાં કઈ રીતે નામો સામે આવ્યા છે?
જી, ચોક્કસથી જણાવું કે જે સાયબર ફ્રોડના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેમાં જુનાગઢના જે ધાર્મિક આશ્રમ છે તેનો પણ નામનો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહી શકાય છે કે જે માસ્ટર માઇન્ડ કલ્યાણગીરી છે હાલ એ પૂછપરછના દાયરામાં છે અને પોલીસ દ્વારા સઘન એના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે કેરાળા ગામ છે, જુનાગઢથી નજીકનું કેરાળા ગામ છે, ત્યાંના જે ગૌશાળાના સંચાલક પણ તેઓ છે. એક યુવાનને વિશ્વાસમાં લઈ અને પૈસાની હેરાફેરી કરતા હોવાના પણ એના પર આક્ષેપ કરવામાં આવ્યો છે અને કલ્યાણગીરી જે છે.